Jai Shree Krishna. આજે આપણે ભગવાન શિવ અને પાર્વતીની પુત્રી અશોક સુંદરીના પ્રાગટ્યની પાછળ શું કહાની છે તેના વિશે જાણીશું. ભગવાન શિવની ત્રણ પુત્રીઓ હતી, ashoksundari, જ્યોતિ અને મનસા. ashoksundari શિવની પ્રિય પુત્રી હતી. એકવાર પાર્વતીની વિનંતી પર ભગવાન શિવે તેમને મહાન નંદનવન નામનું વન બતાવ્યું. ત્યાં એક ઈચ્છા પૂર્ણ કરતું વૃક્ષ હતું, જે તમામ વૃક્ષોનો સ્વામી છે. આ વૃક્ષમાંથી જ ashoksundari પ્રગટ થઈ હતી. પદ્મપુરાણ અનુસાર અશોક સુંદરીની રચના ભગવાન શિવની પત્ની પાર્વતીની એકલતા દૂર કરવા માટે કરી હતી. ashoksundari નામમાં અશોક, જેનો અર્થ થાય છે દુઃખ વગર, અને સુંદરી એટલે કે સુંદર, તેને એક સુંદર અને દૈવી કન્યા તરીકે ગણવામાં આવે છે, જેણે પાર્વતીને આનંદ આપ્યો. ashoksundari અન્ય hindu દેવતાઓ જેટલી વ્યાપકપણે જાણીતી નથી, પરંતુ તેનો વાર્તાનો ઉલ્લેખ અમુક પુરાણો અને અન્ય hindu ગ્રંથોમાં કરવામાં આવ્યો છે. Jai Shree Krishna.